હેલો ફ્રેન્ડ્સ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું અમરૂદની ચાટ. અમરૂદ એટલે કે જામફળ. તો તેમાંથી આપણે ચાટ બનાવવા માટે અત્યારે આપણે ફુદીનો અને લીલા મરચાં લીધા છે અને સાથે કોથમીર લઈ લેવાની છે. આની એક આપણે ચટણી બનાવવાની છે. એકદમ ફાઇન પેસ્ટ બનાવી અને તેની ચટણી આ રીતે અંદર એડ કરવાથી તેનો ટેસ્ટ અને કલર ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે તેને આપણે સરસ એવી મિક્સ કરી અને ચટણી બનાવી દઈશું અને તેની અંદર આપણે થોડું મીઠું એડ કરીશું કે જેથી કરીને આ સરસ રીતે પીસાઈ અને તૈયાર થઈ જાય. આ ચટણી બની જાય ત્યારબાદ આપણે સરસ મજાના અત્યારે બજારમાં જામફળ મળી રહ્યા છે, તો એ જામફળને આપણે તેને પીસ કરી લઈશું અને તેને આપણે મનપસંદ નાના કે મોટા પીસ કરી શકાય છે. તો આ રીતે સરસ એવા મજાના જામફળ, પણ આ જો આપણે ચાટ બનાવવાની હોય ને એટલે જામફળ થોડા છે એ કડક લેવાના, એટલે કે એકદમ જે પાકેલા જામફળ હોય ને એવા નહીં લેવાના, કે થોડા અધકચરા હોય એવા લેવાના, કે જેથી કરીને તે ખૂબ જ સરસ લાગે છે ખાટા મીઠા એવા ટેસ્ટમાં. તો આ રીતે તમે જેટલા પણ જામફળ લેવા માંગતા હોય એના આપણે આ રીતે કટ કરી લઈશું. તો અત્યારે મેં બે જામફળમાંથી આ રીતે ચાટ બનાવી અને તૈયાર કરી છે. તો આવી જામફળની ચટપટી ચાટ જો આ સિઝનમાં મળી જાય, અને જામફળ તો સિઝનમાં જ મળે, અને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ જામફળ ખૂબ જ સારા રહે છે. તો એમને એમને એમ ન ભાવે, પણ આ રીતે જો તમે ચાટના ફોર્મમાં આપો ને તો દરેકને ખૂબ જ પસંદ આવે. તેની અંદર આપણે થોડું સ્વાદ અનુસાર મીઠું અંદર એડ કરીશું અને તેની સાથે જ બીજા મસાલા પણ એડ કરી લઈશું. અને આપણે અત્યારે કાળા મરી જે આવે છે તેનો એક પાવડર બનાવીને રાખ્યો છે, તો તે પણ થોડો અંદર એડ કરીશું. અને આપણા જે રેગ્યુલર મસાલા છે તેમાંથી આપણે લાલ મરચું પાવડર, શેકેલું ધાણા જીરું પાવડર લઈશું અને જીરું પાવડર લઈશું શેકીને, અને સાથે જ આપણે સંચળ પાવડર અને ચટપટો એવો ચાટ મસાલો અંદર એડ કરીશું. અને તેની સાથે જ આપણે જે ચટણી બનાવી અને તૈયાર રાખી હતી તે અંદર ચટણી એડ કરીશું. આ રીતે એકદમ સરસ એવો ચટપટો એનો ટેસ્ટ આવે છે અને આ બનતું હોય એ વખતે જ આપણને તો એમ થાય કે ઝડપી બની જાય અને ખાઈ લઈએ. શેકેલા જીરાનો પાવડર અંદર એડ કરેલો છે થોડો, અને તેની સાથે જ આપણે જે મેં તમને પહેલાં કઈ રીતે ચાટ મસાલો મેં અંદર એડ કરેલો છે. તો આ રીતે એવું ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવે છે. જો તમે અત્યાર સુધી જો ક્યારેય આ રીતે જામફળમાંથી ચટપટો એવો બનાવ્યો ના હોય ને તો ચોક્કસથી બનાવજો, કે જેથી કરીને કંઈક અલગ એવો ટેસ્ટ આવે અને દરેકને ખૂબ જ પસંદ આવે. તેની અંદર થોડું લીંબુ અંદર એડ કરીશું.
કે લીંબુનો રસ આવશે એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ રીતે મેં અંદર થોડું લીંબુનો રસ અંદર એડ કરી લીધો છે અને સાથે જ અંદર કાશ્મીરી લાલ મરચું પાવડર તેની અંદર એડ કર્યો છે, કલર આવે એ માટે. કેમ કે અંદર આપણે લીલા મરચાં અને કાળા મરી એવું નાખેલું જ છે પહેલેથી, તેને બરાબર મિક્સ કરી લઈશું. અને આવો જ મસાલેદાર અને દેખવામાં જ આટલું મસાલેદાર લાગતું હોય તો ખાવામાં તો એટલી જ મજા આવી જાય. તો આવા ખૂબ જ સરસ અને સરળ રીતે બની જતો એવો ચટપટો આ જે છે ને આ રીતે લારીઓમાં ને એ રીતે મળતા હોય છે, જે street food કહેવાય રીતે. તો આ રીતે જો મળતા હોય ને એટલે એ વખતે પણ આપણને એમ થાય કે આવો ચટપટો નાસ્તો કંઈક ખાઈ લઈએ. તો બસ આવો જ અત્યારે સિઝનમાં જે જામફળ આવે છે ને એમાંથી જ આપણે આ રીતે ચટપટા અમૃત ચાટ બનાવી અને તૈયાર કરી દીધો છે. તો સચીના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. અને મારા વીડિયો જો તમને થોડા પણ ગમતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને યુટ્યુબ ઉપર જે મારી sachina kitchen નામની જે ચેનલ છે તેને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને જોવા મળે. તો આ રીતે એકદમ મસાલેદાર અને ચટપટા એવા આપણા અમૃતની ચાટ તૈયાર છે. તો ખાવા માટે તમે પણ બનાવો જરૂર ઘરે અને તમારા ફેમિલી મેમ્બરને પણ આ વખતે જો આ રીતે અમૃતની ચાટ ક્યારે ન બનાવીને ખવડાવી હોય તો ચોક્કસથી ખવડાવો, કે જેથી કરીને તેમને પણ આવી ચાટ ખાવાની ખૂબ જ મજા આવે. તો છે ને એકદમ ઇઝી રેસીપી અને દરેકને પસંદ. હા, આપણે ક્યાંય પિકનિક ઉપર ગયા હોઈએ કે બહાર ગયા હોય અને આ રીતે બધા મસાલા સાથે રહીને આ રીતે અમૃતની ચાટ બનાવી અને ત્યાં આગળ એન્જોય કરીએ તો બાળકોને પણ ખૂબ જ મજા આવે. તો જરૂરથી બનાવો તમે પણ આ અમૃત ચાટ. અને હું તમને ફરીથી કહું છું કે અત્યાર સુધી જો તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલી મેમ્બર્સે પણ જો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા નવા વીડિયો સાથે આપણે દરરોજ મળતા રહીએ અને નવી નવી રેસીપી બનાવતા રહીએ. શિયાળાની સિઝન છે, નવા નવા આપણે જે જે રેસીપી તે પણ તમને સાથે શેર કરીશ અને તમારા રસોડે પણ બનશે. Enjoy, bye bye friends.